અસામાજિક તત્વો સામે પોલીસનો 100 કલાકનો પ્લાન તો પૂર્ણ થયો, પણ કેટલાક તોફાનીઓ ન જ સુધર્યા. જાહેરમાં લાકડીઓથી મારામારી, આ દ્રશ્યો છે બોટાદના. જૂની અદાવતમાં જાહેરમાં થઈ મારામારી. શહેરમાં એક જ જૂથના બે લોકો વચ્ચે જાહેરમાં મારામારીના બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે એક વ્યક્તિ લાકડી લઈને દોડતો આવે છે અને સાથે અન્ય કેટલીક મહિલાઓ પણ હાથમાં લાકડી સાથે ફરતી દેખાય છે. કાળા શર્ટ પહેરેલો વ્યક્તિ એક વ્યક્તિ પર લાકડીથી તૂટી પડે છે અને પછી ધીંગાણું શરૂ થાય છે. આ મારામારીમાં મહિલાઓ પણ લાકડી સાથે મારામારી કરતી દેખાય છે. આ બનાવ એક વ્યક્તિ ઘાયલ થઈ ચૂક્યો છે, જેને સોનાવાલા સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે. જૂની અદાવતમાં થયેલી આ મારામારીમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ તરફ સુરતમાં તોફાની તત્વોનો આતંક વિડીયોમાં કેદ થયો. ઉત્તરાયણ વિસ્તારમાં લારી ધારક અને કારીગરને ઢોર માર મારવામાં આવ્યો હતો. પોલીસ ફરિયાદ મુજબ સુખદેવ હરિકોળી નામના વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો. લારી બંધ કરી દીધી હોવા છતાં ત્યાં બેસીને દારૂ પીવાની માંગ કરાઈ હતી. ફરિયાદીએ ના પાડતા તેને તેના કારીગરોને ઢોર માર મારવામાં આવ્યો. હાલમાં પોલીસે ફરિયાદ નોંધી ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી સુખદેવની શોધખોળ શરૂ કરી છે. રોડ પર શ્વાનને બચાવવા જતા કારમાં લાગી આગ, જો કે કારમાં સવાર દંપતીનો થયો છે આબાદ બચાવ. વાપીના છરવાડા વિસ્તારમાં ચોંકાવનારો અકસ્માત સર્જાયો, જેમાં રોડ પરથી પૂર ઝડપે પસાર થતી એક કાર ચાલકે બાઇક ચાલકને બચાવવા જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને બેકાબુ થયેલી કાર સીધી જ ધડાકા સાથે રોડની બાજુમાં આવેલા વીજ ટ્રાન્સફોર્મર સાથે અથડાઈ. કારની જોરદાર ટક્કરને કારણે વીજ થાંભલા સાથે ટ્રાન્સફોર્મર જમીનદોસ્ત થઈ ગયું. અકસ્માતને પગલે હાઈ વોલ્ટેજ વીજ લાઇનના વાયરો પણ આ કાર પર પડ્યા હતા. જોકે આ ઘટનામાં કાર ચાલકનો ચમત્કારિક બચાવ થયો. આ બનાવ બાદ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ. જાણ થતાં જ વીજ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને વીજ પ્રવાહ બંધ કરી અને કાર પર પડેલા વાયરોને હટાવી પુરવઠો યથાવત કરવા પ્રયાસ કર્યો. આ તરફ શ્વાનને બચાવવા જતા કાર ભડભડ સળગી ઉઠી. ડભોઈ વડોદરા રોડ પર શ્વાનને બચાવવા જતા કાર ઝાડ સાથે અથડાઈ હતી. ટક્કર બાદ કારમાં આગ લાગી હતી. જોકે કારમાં સવાર દંપતીને સામાન્ય ઇજાઓ જ થઈ હતી. અકસ્માત બાદ દંપતીને ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. દંપતી ડભોઈથી વડોદરા તરફ જતા હતા ત્યારે આ બનાવ બન્યો હતો. ડ્રિંક એન્ડ ડ્રાઈવની મુહિમના દાવા પોકળ બની રહ્યા છે. અમદાવાદમાં નશાખોર ચાલકે અકસ્માત સર્જ્યો. અમદાવાદ દાણી લીમડામાં નશામાં ધૂત બેકાબુ કાર ચાલકે બેફામ ડ્રાઇવિંગ કરીને મંદિર સાથે કારને અથડાવી દીધી હતી. આ બનાવ બાદ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો સ્થાનિકોના મતે ચાલક નશામાં હતો. આ બનાવ બાદ પોલીસે ચાલક સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવની કલમો હેઠળ ગુનો નોંધી તજવીજ હાથ ધરી છે. તો કચ્છના ભચાઉ નજીક ઓવરબ્રિજ નજીક ટ્રેલર પલટી મારી, જેમાં બે લોકો ઘાયલ થયા. લોખંડના ભારે સામાન લઈ જતા વાહનના અકસ્માતથી થોડા સમય માટે વાહન વ્યવહાર અટવાયો હતો. સોસાયટીમાં સ્માર્ટ વીજ મીટર ભડકે બળ્યા અને ગ્રામજનોના શ્વાસ અદ્ધર થયા. સ્માર્ટ વીજ મીટર ભડકે બળ્યા, રહીશોના જીવ તાળવે ચોંટ્યા. ભરૂચના અંકલેશ્વરના કોસંબડી ગામ ખાતે આવેલી શ્રીજી દર્શન કોમ્પ્લેક્સમાં ડીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરમાં અચાનક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ.